નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે ગણિત, જેનું પ્રકરણ 12મું, જેનું નામ છે અવયવીકરણ. આ પ્રકરણના સ્વ અધ્યયન પોથીના દાખલાઓના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વીડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વીડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વીડીયો ઉપર ક્લિક કરતા વીડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રકરણ 12મું. પ્રશ્ન 1 છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલામાં આવશે બી દ્વિપદી, બીજામાં આવશે બી એક્સ વત્તા 2 અને એક્સ ઓછા 2, ત્રીજામાં આવશે સી એક્સ, ચોથામાં આવશે સી એ વત્તા બી અને એ ઓછા બી, પાંચમામાં આવશે 17 એ બી. ત્યાર પછી છઠ્ઠું છે તેની અંદર જવાબ આવશે બી આર માઇનસ 7 અને આર માઇનસ 3. સાતમામાં જવાબ આવશે એ 1, આઠમામાં જવાબ આવશે સી 2, નવમામાં જવાબ આવશે બી એક્સ નો વર્ગ વત્તા 2, દસમામાં જવાબ આવશે ડી એક્સ નો વર્ગ વત્તા 3 એક્સ વત્તા 9. ત્યાર પછી ખાલી જગ્યા પૂર્વની છે, જેમાં 11મી ખાલી જગ્યા છે તેમાં આવશે ધન, 12મામાં આવશે એ બી, 13મામાં આવશે બહુપદી, 14મામાં આવશે 2 એક્સ નો વર્ગ ઝેડ, 15મામાં આવશે વિભાજન, 16મામાં આવશે 2 વાય માઇનસ 3 ની વર્ગ, 17મામાં ખાલી જગ્યામાં આવશે 16 એનો વર્ગ વત્તા 16 બી નો વર્ગ, 18મી ખાલી જગ્યામાં આવશે 2 કૌંસમાં એક્સ વત્તા 2 વાય. ત્યાર પછી પ્રશ્ન 3 સૂચના મુજબ કરો, જેમાં પેલું છે 19મું, તેમાં ગુસાઅ શોધવાનો છે, જેમાં પેલું 11 એક્સ નો વર્ગ અને 22 વાય નો વર્ગ. તો સૌપ્રથમ આપણે બંનેના અવયવો પાડીએ તો 11 એક્સ નો વર્ગ 11 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ, જ્યારે 22 વાયના વર્ગના અવયવ થશે 11 ગુણ્યા 2 ગુણ્યા વાય ગુણ્યા વાય. બંનેમાંથી સામાન્ય જઈએ તો વાય 11 11 સામાન્ય નીકળશે, માટે આપણો ગુસાઅ થશે 11.
ત્યાર પછી બીજું છે 21 p q r minus 7 p square q square r square અને 49 પી સ્ક્વેર ક્યુ આર. તો આ રીતે આપણે તેના અવયવો પાડશું તો આપણને ગુસાઅ મળશે 7 પી ક્યુ આર. ત્યાર પછી 20મા દાખલામાં અવયવ પાડવાના છે, જેમાં 6 એ બી વત્તા 12 બી સી, જેમાંથી 6 બી આપણે સામાન્ય કાઢીશું તો વધશે કૌંસમાં એ વત્તા 2 સી. એવી જ રીતે બીજું છે તેની અંદર આપણે 2 એનો ઘન માઇનસ 3 એ સ્ક્વેર બી વત્તા 5 એ બી સ્ક્વેર માઇનસ એ બી, તો તેમાંથી આપણે એ સામાન્ય કાઢીશું, બાકી વધશે 2 એ સ્ક્વેર માઇનસ 3 એ બી વત્તા 5 બી નો વર્ગ માઇનસ બી. ત્યાર પછી આગળના છે તેમાં જોઈએ તો એની ત્રણ ઘાત વત્તા એનો વર્ગ વત્તા 1 વત્તા 1. તો સૌપ્રથમ આપણે તેમાંથી એનો વર્ગ છે તે સામાન્ય કાઢીએ પેલા બે પદમાંથી, તો અહીંયા વધશે એ વત્તા 1 અને અહીંથી આપણે કાંઈ સામાન્ય નથી નીકળતું માટે 1 કાઢી શકીએ તો એ વત્તા 1 બચશે. હવે બંને કૌંસમાંથી એ વત્તા 1 સામાન્ય લઈશું તો આપણે વચ્ચે બચશે એનો વર્ગ વત્તા 1. ત્યાર પછીનો દાખલો છે તેમાં તમે જોઈ શકો છો વાય સ્ક્વેર વત્તા 8 ઝેડ એક્સ માઇનસ 2 એક્સ વાય માઇનસ 4 Y Z. તો સૌપ્રથમ આપણે પદો છે તેને યોગ્ય રીતે ગોઠવીશું તો વાય સ્ક્વેર માઇનસ 2 એક્સ વાય વત્તા 8 ઝેડ એક્સ માઇનસ 4 Y Z. હવે આ બે પ્રથમ પદ છે તેમાંથી આપણે વાય સામાન્ય કાઢીશું એટલે બચશે 2 વાય માઇનસ 2 એક્સ, જ્યારે બીજા પદો છે તેમાંથી આપણે માઇનસ 4 ઝેડ સામાન્ય કાઢીશું એટલે આપણને મળશે માઇનસ 2 એક્સ વત્તા વાય. હવે બંને કૌંસમાંથી આ બે સામાન્ય કૌંસ આપણને મળ્યા કે વાય માઇનસ 2 એક્સ અને બાકી વધે છે તે વાય માઇનસ 4 ઝેડ આપણે લખી દઈશું. ત્યાર પછી પાંચમો દાખલો છે એલ એક્સ વત્તા એમ વાય વત્તા એમ એક્સ વત્તા એલ વાય. તો સૌપ્રથમ આપણે પદો છે તેની ગોઠવણી કરીશું તો એલ એક્સ વત્તા એલ વાય વત્તા એમ વાય વત્તા એમ એક્સ, પહેલા બે પદો છે તેમાંથી આપણે એલ સામાન્ય કાઢીશું એટલે વધશે એક્સ વત્તા વાય, બીજા બે પદો છે તેમાંથી આપણે એમ સામાન્ય કાઢીશું એટલે વધશે વાય વત્તા એક્સ. હવે બંનેમાંથી એક્સ વત્તા વાય અને વાય વત્તા એક્સ સામાન્ય લઈશું એટલે બાકી વધશે એલ વત્તા એમ. તેવી જ રીતે નિત્યસમ એ સ્ક્વેર વત્તા બી એ બી વત્તા બીનો વર્ગ બરાબર એ વત્તા બીનો વર્ગ અને એનો વર્ગ માઇનસ બે એ બી વત્તા બીનો વર્ગ બરાબર એ માઇનસ બીનો વર્ગનો ઉપયોગ કરી અને અવયવ પાડો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એક દાખલાની સમજૂતી જોઈએ. જુઓ, એક્સનો વર્ગ વત્તા 6 એક્સ વત્તા 9, તો આના અવયવ આપણે આ રીતે પાડીશું. એક્સનો વર્ગ તેમને તેમ ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા એક્સ વત્તા 3નો વર્ગ, એટલે આપણને મળશે એક્સ વત્તા 3 એનો વર્ગ.
ત્યાર પછી ચોથું છે 4x નો વર્ગ વત્તા 4x વત્તા 1. તો તેના પણ આપણે આ જ રીતે અવયવ પાડીશું. 2x નો વર્ગ વત્તા 2 ગુણ્યા 2x ગુણ્યા 1 વત્તા 1 નો વર્ગ બરાબર આપણને મળશે 2x વત્તા 1 નો વર્ગ. તે જ રીતે તમે ચોથો, ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો દાખલો છે તે જોઈ શકો છો. આપણે આ પ્રકારે તેના અવયવો પાડી દઈશું. ત્યાર પછી આગળના દાખલા જે છે 6, 7, 8 અને 9 તેની ગણતરી છે તે પણ તમે અહીં જોઈ શકો છો. આ પ્રકારે જે પ્રથમ દાખલો આપણે જોયો તે જ પ્રકારે દરેકની ગણતરી છે તે થશે. ત્યાર પછીનો અવયવ પાડો, જેની અંદર આપણે એક દાખલાની સમજૂતી જોઈએ, જેમાં x નો વર્ગ વત્તા 15x વત્તા 26. તો સૌપ્રથમ આપણે 15x છે તેના બે અવયવ કરીશું, જેમાં x નો વર્ગ વત્તા 13x વત્તા 2x વત્તા 26. હવે પ્રથમ બે પદ છે તેમાંથી આપણે x સામાન્ય લઈશું એટલે બચશે x વત્તા 13. બીજા બે પદ છે 2x વત્તા 26 તેમાંથી આપણે 2 સામાન્ય લઈશું એટલે બચશે x વત્તા 13. આ રીતે હવે આપણને બંને કૌંસ મળ્યા, તેને આપણે સામાન્ય લઈશું x વત્તા 13 તો વધશે x વત્તા 2. ત્યાર પછી બીજો દાખલો છે તેની અંદર એક ગણતરી જોઈએ આપણે y નો વર્ગ વત્તા 18y વત્તા 65. તો સૌપ્રથમ આપણે 18y છે તેના અવયવ પાડીશું તો y નો વર્ગ એમને એમ રાખીશું, 18ના 13 વત્તા 5y કરીશું અને 65 છે તે આપણે એમને એમ રાખીશું. હવે આ બે પદો છે તેમાંથી આપણે y સામાન્ય લઈશું એટલે એક y વધશે તે y વત્તા 13. ત્યાર પછી બીજા બે પદ છે તેમાંથી આપણે 5 સામાન્ય કાઢીશું એટલે વધશે y વત્તા 13. એવી જ રીતે હવે બંને કૌંસ છે તેને આપણે સામાન્ય કાઢતા આ બે કૌંસ છે તે સામાન્ય નીકળશે અને વધશે y વત્તા 5. ત્યાર પછી હજી એક દાખલો વિદ્યાર્થી મિત્રો છે 3 નંબરનો. ત્યાર પછી 4, 5 અને 6 આ દરેક દાખલાની ગણતરી છે તે આપણે આ રીતે કરેલી છે તે તમે અહીં જોઈ શકો છો. આ પ્રકારે આપણે ગણતરી છે તે કરી દઈશું. જે બે દાખલાની આપણે સમજૂતી જોઈ તે જ પ્રમાણે બધાની અંદર આવશે. ત્યાર પછી 23મું છે નિત્યસમ એનો વર્ગ માઇનસ બી નો વર્ગ બરાબર એ વત્તા બી અને એ ઓછા બી નો ઉપયોગ કરી અવયવ પાડો. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણે બે દાખલાની સમજૂતી જોઈએ. જુઓ, એક્સ નો વર્ગ માઇનસ 9, તો એક્સ નો વર્ગ માઇનસ 3 નો વર્ગ એટલે થઈ ગયા એક્સ માઇનસ 9. હવે એક્સ માઇનસ 3 અને એક્સ વત્તા 3 આ બંનેના આપણે અવયવો પાડીશું તો આ પ્રકારે થશે.
નિત્યસમ પ્રમાણે. ત્યાર પછીનો છે 4x નો વર્ગ માઇનસ 49 વાયનો વર્ગ. તો 4x ના વર્ગને આપણે કરીશું 2x નો વર્ગ અને માઇનસ 49 વાયનો વર્ગ છે તેને આપણે કરીશું 7 વાયનો વર્ગ. હવે અવયવ પાડતા થશે 2x minus 7y અને 2x વત્તા 7y. એ જ પ્રકારે વિદ્યાર્થી મિત્રો, ત્રીજો અને ચોથો દાખલો છે તેની ગણતરી પણ આપણે જે ઉપરના નિત્યસમ પ્રમાણે કરી તે રીતે થઈ શકશે. ત્યાર પછી પાંચમો અને છઠ્ઠો દાખલો છે તેની ગણતરી પણ આપણે ઉપર જે નિત્યસમ આપેલું છે તે પ્રમાણે આપણે કરી શકીશું. ત્યાર પછી સૂચવ્યા મુજબ ભાગાકાર કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં પણ આપણે બે દાખલાની સમજૂતી મેળવીશું જેથી આપણને ખ્યાલ આવે કઈ રીતે ગણતરી કરેલી છે. જુઓ, 51 એક્સની 3 ઘાત વાયનો વર્ગ ઝેડ ભાગ્યા 17 એક્સ વાય ઝેડ. તો સૌપ્રથમ આપણે તેના અવયવો પાડીશું. જુઓ, 51ના થશે 17 ગુણ્યા 3, ત્યાર પછી એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા ઝેડ. એ જ રીતે આપણે 17ના અવયવ પાડીશું તો 17 ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા ઝેડ. હવે બંનેમાં જે સમાન છે તેને આપણે દૂર કરીશું. જુઓ, આ 17 છે તે સમાન છે તેને આપણે દૂર કરીશું, આ એક્સ છે તે સમાન છે તેને આપણે દૂર કરીશું, ત્યાર પછી બંનેમાં વાય છે તો તેને આપણે દૂર કરીશું અને બંનેમાં ઝેડ છે તો તેને આપણે દૂર કરીશું. બાકી બચેલા પદ છે તેને આપણે લખીશું તો બચશે આપણને 3 એક્સ નો વર્ગ વાય. એવી જ રીતે જુઓ, અહીં 121 પી ની 3 ઘાત ક્યુ ની 3 ઘાત આર ની 3 ઘાત ભાગ્યા માઇનસ 11 એક્સ વાય નો વર્ગ ઝેડ ની 3 ઘાત. જેમ આગળના દાખલામાં આપણે અવયવો પાડ્યા તે જ રીતે આમાં અવયવો પાડીશું તો અને અવયવ પાડ્યા બાદ જે સામાન્ય નીકળે છે તેને આપણે દૂર કરીશું તો બચશે 11 પી ની 3 ઘાત ક્યુ ની 3 ઘાત આર ની 3 ઘાત છેદમાં એક્સ વાય નો વર્ગ ઝેડ ની 3 ઘાત. ત્યાર પછી બીજો અને ત્રીજો દાખલો છે તેની અંદર પણ વિદ્યાર્થી મિત્રો આ જ પ્રકારે ગણતરી કરવાની છે જે તમે અહીં આપણે જોઈ શકો છો. ત્યાર પછી પાંચમો અને છઠ્ઠો દાખલો છે તેમાં પણ આ જ પ્રકારે ગણતરી છે. ત્યાર પછી 25મો દાખલો જોઈએ, જેમાં ચોરસનું ક્ષેત્રફળ બરાબર 4x નો વર્ગ વત્તા 12xy વત્તા 9y નો વર્ગ છે તો તેની બાજુની લંબાઈ કેટલી હશે? તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર 2x નો વર્ગ ગુણ્યા 2 કૌંસમાં 2x વત્તા 3y નો વર્ગ બરાબર 2x વત્તા 3y નો વર્ગ બરાબર 2xy વત્તા 3xy. ચોરસની બાજુની લંબાઈ 2x વત્તા 3y થશે. ત્યાર પછીનું છે 26મું, એક લંબચોરસનું ક્ષેત્રફળ x નો વર્ગ વત્તા 7x વત્તા 12 છે તથા તેની લંબાઈ x વત્તા 3 છે તો તેની પહોળાઈ શોધો.
તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. માટે લંબચોરસનું ક્ષેત્રફળ છે એક્સનો વર્ગ વત્તા 7 એક્સ વત્તા 12 બરાબર એક્સ વત્તા 3 ગુણ્યા પહોળાઈ. માટે એક્સનો વર્ગ વત્તા 3 એક્સ વત્તા 4 એક્સ વત્તા 12 બરાબર એક્સ વત્તા 3 ગુણ્યા પહોળાઈ. માટે એક્સ કૌંસમાં એક્સ વત્તા 3 વત્તા 4 એક્સ કૌંસ એક્સ વત્તા 3 બરાબર એક્સ વત્તા 3 ગુણ્યા પહોળાઈ. હવે એક્સ વત્તા 3 ને બરાબરની આ બાજુ લાવીશું એટલે છેદમાં આવશે, તો એક્સ વત્તા 3 અને એક્સ વત્તા 4 છેદમાં એક્સ વત્તા 3 બરાબર પહોળાઈ. માટે આપણને પહોળાઈ મળશે એક્સ વત્તા 4. ત્યાર પછી મૂલ્યાંકન છે, તેની અંદર પ્રશ્ન 1 છે જેમાં જવાબ આવશે ડી. બીજું છે તેની અંદર જવાબ આવશે સી માઇનસ 3 એક્સ. ખાલી જગ્યામાં આવશે એ માઇનસ બી, ત્રીજા ચોથામાં આવશે એક્સ અને પાંચમામાં આવશે 3120. ત્યાર પછી ત્રીજું અવયવ પાડવાના છે, જેમાં minus x y minus a y, તો વાય સામાન્ય નીકળશે, કૌંસમાં વધશે એક્સ વત્તા એ. સાતમામાં પણ અવયવ પાડવાના છે, જેમાં પી સ્ક્વેર માઇનસ બે પી વત્તા 1, જેમાં અવયવ પડશે પી સ્ક્વેર માઇનસ બે પી એક વત્તા એકનો સ્ક્વેર બરાબર પી માઇનસ એકનો સ્ક્વેર. એવી જ રીતે આઠમો છે તેની અંદર આપણે આ પ્રકારે અવયવ પાડીશું. વાયનો વર્ગ વત્તા ચાર વાય માઇનસ 21 બરાબર વાયનો વર્ગ વત્તા સાત વાય માઇનસ ત્રણ વાય માઇનસ 21 બરાબર વાય કૌંસમાં વાય વત્તા 7 માઇનસ 3 વાય વત્તા 7. હવે બંનેમાંથી વાય વત્તા 7 સામાન્ય કાઢીશું એટલે વાય માઇનસ 3 અને વાય વત્તા 7. એવી જ રીતે નવમો છે, અવયવ પાડો ચાર એક્સનો વર્ગ માઇનસ 25 વાયનો વર્ગ, તો બે એક્સનો વર્ગ માઇનસ પાંચ વાયનો વર્ગ બરાબર બે એક્સ માઇનસ પાંચ વાય અને બે એક્સ વત્તા પાંચ વાય. ત્યાર પછી ભાગાકાર કરવાનો છે, જેમાં 76 એક્સની 3 ઘાત વાય ઝેડનો વર્ગ ભાગ્યા 19 એક્સનો વર્ગ વાયનો વર્ગ. તો અવયવ છે તે આપણે સૌપ્રથમ પાડીશું, જેમાં 19 ગુણ્યા 4 બરાબર ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા ઝેડ ગુણ્યા ઝેડ. છેદમાં પણ એ જ રીતે અવયવ પાડીશું આપણે, તો બંનેમાંથી જે અવયવો સમાન છે તે ઉડી જશે અને બાકી વધશે ચાર એક્સ ઝેડનો વર્ગ છેદમાં વાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ 12 અવયવીકરણના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના દાખલાઓના જવાબો છે તે પૂરા થાય છે. આગળના દાખલાઓના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 8 તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.